સમાચારોમાં આગળ વાત કરીએ તો Institute of Chartered Accountants of India CA intermediate અને ફાઇનલ પરીક્ષાનું પરિણામ જાહેર થયું છે, જે અંગે આઈસીએઆઈના વાઇસ સીએ ચેરપર્સન સુનિલ સંઘવીએ માહિતી આપી હતી અને સીએ ઇન્ટરમીડિયેટ અને ફાઇનલ પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલ પરીક્ષાર્થીઓને અભિનંદન પાઠવી સન્માનિત કરાયા હતા. પરિણામ જાહેર થતાં જ વિદ્યાર્થીઓમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
આજ રોજ સીએ ફાઇનલ અને સીએ ઇન્ટરમીડિયેટનું રિઝલ્ટ ડિક્લેર થયું છે, જેની માહિતી હું આ રીતે આપને આપી રહ્યો છું. CA final all India results both group, જે લોકોએ બંને ગ્રુપ એક સાથે પાસ કર્યા છે, 32,907 સ્ટુડન્ટ્સ એપિયર થયેલા, જેમાંથી 3,099 બોથ ગ્રુપ પાસ થયા છે. 9.42% બોથ ગ્રુપનું રિઝલ્ટ આવ્યું છે. ગ્રુપ વનનું 65,294 એપિયર થયેલા, 6,176 પાસ થયા છે. 9.46% ગ્રુપ વનનું છે અને ગ્રુપ ટુમાં 62,679 એપિયર થયેલા, 13,540 પાસ થયા છે. 21.60% ગ્રુપ ટુનું રિઝલ્ટ છે. Amdavad સેન્ટરનું રિઝલ્ટ બોથ ગ્રુપ 13.35% છે, ગ્રુપ વનમાં 5.97% છે અને ગ્રુપ ટુમાં 16.98% છે. આ ફાઇનલનું હતું અને ફાઇનલમાં અમદાવાદમાંથી 7 રેન્ક્સ આવ્યા છે. સીએ ઇન્ટરમીડિયેટમાં ઓલ ઇન્ડિયાનું રિઝલ્ટ બોથ ગ્રુપ 9.73% છે, ગ્રુપ વનનું 16.78% છે અને ગ્રુપ ટુનું 19.18% છે. અને Amdavad સેન્ટરનું સીએ ઇન્ટરમીડિયેટનું રિઝલ્ટ બોથ ગ્રુપ 15.61%, ગ્રુપ વનનું 10.53% અને ગ્રુપ ટુનું 29.63% આવેલું છે. અને ઇન્ટરમીડિયેટમાં બી અમદાવાદમાંથી 7 રેન્ક આવેલા છે. ટોટલ ઇન્સ્ટિટ્યૂટ 50 રેન્ક આપે છે 1થી 50, જેમાંથી 7 અમદાવાદમાંથી ઇન્ટર લેવલે અને ફાઇનલ લેવલે બંને આવેલા છે.
ઉત્તરાયણને હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા.